રાયચંદભાઈ મુંબઈમાં ઝવેરાતનો વેપાર કરતા હતા. એકવાર એક વેપારી સાથે એમણે સોદો કર્યો કે આટલું ઝવેરાત આટલા ભાવથી આ દિવસે તમારે મને આપવું, અને આ માટે બહાનાની જે રકમ આપવી જોઈએ એ પણ એમણે એ વેપારીને આપી દીધી. પણ ગમે તે કારણે ઝવેરાતના ભાવ વધી ગયા અને વધતા વધતા એટલા વધી ગયા કે બજારમાં ઉથલ પાથલ થઈ ગઈ. પેલો વેપારી નક્કી કરેલી તિથિએ નક્કી કર્યા મુજબ ઝવેરાત જો આપે તો એનું ઘર સુદ્ધા હરાજી થઈ જાય. બજારની આવી સ્થિતિ જોઈને પેલો વેપારી તો બાવરો બની ગયો. એના બિચારાના હોશ કોશ ઉડી ગયા. રાયચંદભાઈને જ્યારે બજારના ચડતા ભાવોની ખબર પડી અને પેલે વેપારીની દશા એમને ખબર પડી તો તેઓ સામે ચાલીને એની દુકાને પહોંચ્યા. એમને આવતા જોઈને વેપારીનું તો હૃદય જ બેસી ગયું. એને થયું આ ઝવેરાત લેવા આવી પહોંચ્યા. એણે રાયચંદભાઈને કહ્યું, હું તમારા પૈસાની ગોઠવણ કરી રહ્યો છું. મને પોતાને જ એની ચિંતા છે. ભલે જે થવાનું હોય ત્યાં થાય, તમારા રૂપિયા હું જરૂર ચૂકવી દઈશ. ભલે મારું બધું ચાલી જાય, પણ તમારા રૂપિયા હું હજમ નહીં કરી જાઉં. તમે એની જરાય ચિંતા નહીં કરશો. રાયચંદભાઈએ કહ્યું, મને ચિંતા કેમ ના થાય? તમારા કરતાં મને વધારે ચિંતા વળગી છે. તમારી અને મારી ચિંતાનું કારણ તો આ લખાણ જ છે ને. આના લીધે જ તમને મારી પાસે 40,000 રૂપિયા દેણા થાય છે ને. તો પછી એ લખાણનો નાશ કરી અને આવી બધી નકામી ચિંતામાંથી શા માટે ન ઉગરી જવું? વેપારી દયામણું મોં કરીને બોલ્યો, પણ તમે એવું કેમ કરો? હું 2-3 દિવસમાં જ મારી જવાબદારી જરૂર પૂરી કરીશ. વેપારીએ આટલું કહ્યું એટલામાં તો રાયચંદભાઈએ એ કરારના કાગળિયાના ટુકડે ટુકડા કરી નાખ્યા. પછી એમણે ઉદાર ભાવે દ્રઢતાથી કહ્યું, રાયચંદ દૂધ પી શકે, લોહી નહીં. હું બરાબર જાણું છું તમે વાયદાથી બંધાઈ ગયા છો, પણ અત્યારે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે અને મારે તમારી પાસે 40,000 રૂપિયા લેણા પડ્યા છે. પણ જો હું એ રકમ વસૂલ કરું તો ભવિષ્યમાં તમારી સ્થિતિ શું થાય? હું તમારી અત્યારની સ્થિતિથી અજાણ્યો નથી. હવે મારાથી એક પાઈ પણ લઈ ના શકાય.
અને આમ કરીને એ કરારના બધા જ કાગળિયાઓને ફાડી નાખ્યા. ત્યારે પેલો વેપારી એમના ચરણમાં ઝૂકી પડ્યો. એની આંખો આંસુ ભીની થઈ ગઈ. એણે ગદગદ સ્વરે કહ્યું, તમે માનવ નહીં પણ માનવતાની સાક્ષાત મૂર્તિ છો. મનુષ્ય નહીં પણ દેવ છો. એ જ રાયચંદભાઈ જેમણે પોતાની ન્યાયપ્રિયતાને ના છોડી, ન્યાયથી ઉપાર્જિત જ સંપત્તિ પ્રાપ્ત કરવી એવો નિર્ણય જે કરેલો, એ રાયચંદભાઈ પાછળથી શ્રીમદ્ રાજચંદ્ર તરીકે ઓળખાયા.